ઘણા સમયથી ગુજરાતમાં એ ડુપ્લિકેટ પોલીસ અધિકારીઓને, એ ડુપ્લિકેટ કોર્ટને, એ ડુપ્લિકેટ કચેરીઓને આપણે અવારનવાર જોઈ ચૂક્યા છીએ, ત્યારે પાટણમાં પણ હવે ડુપ્લિકેટ અધિકારીઓ ઝડપાયા છે. આ અધિકારીઓ તોડ કરતા હતા અને પોલીસને જાણ થતા પોલીસ ત્યાં પહોંચે છે અને આ ડુપ્લિકેટ પોલીસને આ અસલી પોલીસ ઝડપી કાર્યવાહી કરે છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરીએ કે પછી નકલી કચેરી હોય, એ ડુપ્લિકેટ બિયારણ હોય કે પછી એ નકલી પોલીસ અધિકારી હોય કે પછી પોલીસ કર્મચારી હોય, આ તમામ ડુપ્લિકેટ ઝડપાતા હોય છે, નકલી ઝડપાતા હોય છે. ત્યારે પાટણમાં આવા ડુપ્લિકેટ એલસીબીના પીઆઈ સહિત છ લોકો ઝડપાયા છે. આ લોકો જેનું ફ્રોડ થયું હોય તેની પાસે જતા અને એના પૈસા કાઢી આપવા માટે આ લોકો આ વ્યક્તિ પાસેથી તોડ કરતા, ત્યારે આવો જ એક પ્લાયવુડનો વેપારી પાસે આ ટોળકી જાય છે અને ત્યારબાદ આ ટોળકી 5 લાખ રૂપિયા પૈસા કઢાવવા માટે માગે છે અને આ 5 લાખ રૂપિયામાં આ સોદો નક્કી કરવામાં આવે છે, પરંતુ અસલી પોલીસ આવી જાય છે ત્યારે આ ડુપ્લિકેટ પોલીસને ઝડપી લે છે. ત્યારે આ બાબતે ડીવાયએસપી શું કહી રહ્યા છે તેમને સાંભળીએ.
એ ભોગ બનનાર ફરિયાદી છે એની સાથે પાટણના એક સમયે છેતરપિંડી કરેલી અને આ દરમિયાન આ ફરિયાદી ભોગ બનનાર છે એ સંપર્કમાં આવેલા એના એક ઈસમ સાથે અને એમને શંકા પણ હતી કે આ ઈસમે એમની સાથે નાણાકીય છેતરપિંડી જે થયેલ છે એમાં એને ભાગ ભજવેલ છે. જેથી એનો સંપર્ક કરતા તેણે એવું કહેલ કે મેં કોઈ છેતરપિંડી કરેલ નથી, પણ પીટી ઝાલા કે જેનું નામ સંજયસિંહ છે, જે પાટણ જિલ્લા એલસીબીમાં ફરજ બજાવે છે અને તમારા નાણાં છે એ કઢાઈ આપવામાં મદદ કરશે, પરંતુ તમારે એમને જે નાણાં તમને મળે તેમાંથી કેટલોક ભાગ આપવો પડશે. આમ તોડબાજી કરવાનો આમનો ઈરાદો હતો અને ફરિયાદી છે એને પોતાના નાણાં લેવાની લાલચમાં આ તોડબાજ ટોળકીના સંપર્કમાં આવેલ અને ત્યારબાદ એણે અવારનવાર છે આમનો સંપર્ક થતા અને નાણાં નહીં મળતા તેણે આજે પીટી ઝાલા નામનો ઈસમ છે એના પ્રત્યે શંકા જતા એણે પાટણ એલસીબીમાં આવી અને આવો કોઈ ઈસમ ફરજ બજાવે છે કે કેમ, અથવા તો આવો જે મોબાઈલ નંબર મળી આવેલો એવા મોબાઈલ નંબરવાળા કોઈ અધિકારી કર્મચારી છે કેમ, તેનું ક્રોસ વેરિફિકેશન કરતા એલસીબી ખાતેથી એવી હકીકત પ્રાપ્ત થયેલ કે આવા કોઈ પીટી ઝાલા નામના અધિકારી કે આવા એ મોબાઈલ નંબર ધારક પાટણ એલસીબીમાં ફરજ બજાવતા નથી. ત્યારથી જ પાટણ જિલ્લા એલસીબીના પોલીસ અધિકારી કર્મચારીઓ સતર્ક થઈ ગયેલ અને આમાં અંતે છટકું ગોઠવી અને આ તોડબાજ ગેંગ કે જે નકલી એલસીબી પાટણ તરીકે ઓળખ આપી અને લોકો સાથે તોડબાજી કરતી એમની ધરપકડ કરવામાં આવેલ છે.
કેટલા સમયથી આ?
જે ડુપ્લિકેટ એલસીબીનો પીઆઈ અને અન્ય પાંચ ઈસમો ઝડપાયા છે. આ તમામ ઝડપાયેલા વ્યક્તિઓ એવા વ્યક્તિઓને, એવા વેપારીઓને ટાર્ગેટ કરતા હતા કે જેમની સાથે ફ્રોડ થયું હોય. આ લોકોને ખબર પડે એટલે ત્યાં પહોંચી જાય અને ત્યારબાદ તેમની પાસે તોડના પૈસા માંગતા હતા અને એ પૈસા કઢાવી આપશે તેવું રટણ કરતા હતા. ત્યારે પ્લાયવુડના વેપારી સાથે પણ આવું જ બન્યું હતું. તેની સાથે ફ્રોડ થયું હતું અને વેપારી પૈસાની માંગણી કરતો હતો. ત્યારે આ ટોળકીના એક માણસે કહ્યું કે સાતલપુરના એ વ્યક્તિએ ફ્રોડ કર્યું છે ને જો તમારા આ ફ્રોડના પૈસા કઢાવવા હોય તો અમારી પાસે અમારા એક ઓળખીતા પીઆઈ છે, એ તમને કઢાઈ આપશે. અને ત્યારબાદ આ ડુપ્લિકેટનો ખેલ શરૂ થાય છે. 5 લાખમાં સોદો થાય છે, પરંતુ અસલી પોલીસને જાણ કરવામાં આવે છે વેપારીને શંકા જતા અને અસલી પોલીસ આવી જાય છે અને આ ડુપ્લિકેટ પોલીસને ઝડપી લે છે અને ઝડપીને કાર્યવાહી કરી છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.